સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. dahod ના પીંપળિયા ગામની તોરણી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી વિદ્યાર્થીના મોતથી ચકચાર મચી જવા પામી હતી, જેને લઈને FSL રિપોર્ટમાં સૌથી મોટો ખુલાસો થયો છે. બાળકી 19 સપ્ટેમ્બરે સવારે ઘરેથી શાળાએ જવા નીકળી હતી અને ત્યારબાદ છૂટ્યા બાદ તે ઘરે પરત ન ફરતા પરિવાર ચિંતામાં મુકાયો હતો અને શાળાએ દોડી ગયો હતો. જોકે શાળાના દરવાજે તાળું લાગેલું જોવા મળતા દિવાલ કૂદીને શાળાના કમ્પાઉન્ડમાંથી તપાસ કરી હતી, ત્યારે બાળકી શાળાના ઓરડાની પાછળના ભાગેથી બેભાન અવસ્થામાં મળી આવી હતી, જેથી તેને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જો ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી હતી. બનાવની જાણ થતાં પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને સમગ્ર ઘટનાની FSL તપાસ કરવામાં આવી હતી. જ્યારે હાલ સૌથી મોટો ખુલાસો થયો છે કે બાળકીનું ગળું દબાવીને હત્યા કરી હોવાનું પણ FSL રિપોર્ટમાં સામે આવ્યું છે. હાલ પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા તજવીજ હાથ ધરી છે. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા રહો.